નમસ્કાર, પ્રણામ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજની કહાની રસપ્રદ છે. આજની કહાનીને છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો, મોડું નથી કરવું અને કહાનીને શરૂઆત કરીએ. વંદનાનો ફોન આવ્યો, સાહેબ, તમે અને માસી તાત્કાલિક આવી જાઓ, ખાસ કામ છે. નિવૃત્ત નજીક પહોંચેલા ચંદુલાલ માસ્તરને વંદનાના ગભરાટ ભર્યા અવાજ પરથી લાગ્યું કે એના ઘરમાં કંઈક સમસ્યા થઈ લાગે છે, એટલે જાજી પૂછપરછ વગર વાત પૂરી કરી. એટલું તો સમજાયું કે ધ્રુવી વિશેની કંઈક બાબત છે. એણે પત્ની રસીલાને તરત જ તૈયાર થવા કહ્યું. અજીત ચંદુલાલ માસ્તરનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હતો. માસ્તર નોકરીમાં હાજર થયા એ વખતે અજીત પાંચમા ધોરણમાં હતો. શાળામાં સૌથી વધુ તોફાની એ હતો. બીજા છોકરા ઉપરાંત ક્યારેય શિક્ષકો સામે પણ અજડાઈ કરી લેતો. શરીરે મજબૂત અને સ્ફૂર્તિવાળો હતો અને પોતાની નાતનો હોવાના નાતે ચંદુલાલે એને શાળાની કબડ્ડી ટુકડીનો કપ્તાન બનાવ્યો હતો. ટુકડી જિલ્લા કક્ષા સુધી જીતીને આવી. એ વખતની અજીત ચંદુલાલ માસ્તર તરફ માનથી વર્તતો. જેમ તેમ હાઈસ્કૂલ પૂરી કરીને શહેરમાં બાંધકામનો ધંધો કરતા એક સગા સાથે એ નોકરી પર રહ્યો. પછી આવડત અને બાહુબળથી પોતે ખુદ ધંધો કરવા માંડ્યો. ખૂબ કમાયો. જો કે એના ધંધામાં ના કરવાના કામ એ ઝાઝા કરતો, પણ માસ્તર સાથે સારો સંબંધ જાળવી રાખ્યો હતો અને સારા નરસા પ્રસંગે આવવા જવાનો વ્યવહાર બાંધ્યો હતો. માસ્તર પત્ની સાથે અજીતને ઘરે પહોંચ્યો કે તરત જ ગુસ્સામાં લાલચોળ અજીતે બળાપો કાઢ્યો, સાહેબ, આ છોકરીનું શું કરવું? ભલભલા મારાથી બીએ, પણ આણે મારું નાક કપાવ્યું. કોકની સાથે ભાગી ગઈ હતી. આજે પાંચમા દિવસે પોલીસ સ્ટેશનથી લઈ આવ્યો. અજીતની આ ફરિયાદ કોલેજમાં ભણતી પોતાની એક ને એક દીકરી ધ્રુવી માટે હતી. માસ્તર પત્ની સાથે ધ્રુવીને પૂરી રાખી હતી એ ઓરડામાં ગયા. એકાંતમાં સમજાવી શકાય એ માટે બારણું બંધ કર્યું.
ધ્રુવી રસીલાબેનને વળગીને રોવા લાગી. થોડી ધરપત મળ્યા પછી એણે કહ્યું, માસી, મને તમારે ઘરે લઈ જાઓ. મારા પપ્પાની તો તમને ખબર છે ને, એ મને મારી જ નાખશે. હળવે હળવે કરેલ પૂછપરછમાં માસ્તરને જાણવા મળ્યું કે ધ્રુવીની કોલેજ સામે આવેલ કોઈ ગેરેજવાળાનો છોકરો ફોસલાવીને લઈ ગયો હતો. બીજા શહેરમાં કોઈ ગેરેજમાં નોકરી અને ભાડાના મકાનની સગવડ થાય ત્યાં સુધી એક ધાર્મિક સ્થળમાં બંને રહ્યા હતા. એ સ્થળે સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ ઉતારાની ગોઠવણ હતી, પણ બેયની હિલચાલ પરથી શંકા જતા મંદિરની ઓફિસમાંથી પોલીસને જાણ કરાઈ હતી અને ત્યાંથી પોલીસ પકડી લાવી હતી. ધ્રુવીને સમજાવ્યા પછી પતિ પત્ની અજીત અને વંદના પાસે બેઠા અને શાંતિથી કામ લેવા કહ્યું, જો અજીત, ગમે તેટલી કાળજી રાખવા છતાં ઘણીવાર વાહનનો અકસ્માત થઈ જાય છે. કોક મરે છે, કોકને ઈજા થાય છે. એ વખતે ત્યાં હાંકનારો નો વાંક હતો એ જોવાતું નથી, પણ ઘાયલ થયેલાને તરત જ સારવાર અપાય છે. એને સારવારની જરૂર છે. અજીત ગુસ્સાથી બોલ્યો, મને થાય છે કે એને મારી જ નાખું, અથવા તમે એના માટે કોઈ લૂલો લંગડો, વાંઢો કે બીજવર ગમે તેવો છોકરો ગોતી લાવો, એટલે એને અહીંથી કાઢીને એના નામનું નાહી નાખું. વંદનાએ પણ નિશાસો નાખ્યો, સાહેબ, તમે તો એને રમાડીને છે, કેવી ડાય હતી. મેં એને કેવા લાડથી મોટી કરી છે, પણ જુઓ ને એ કેવી નીકળી. બાપની આબરૂ પર બટ્ટો લગાડી દીધો. માસ્તરે કહ્યું, અજીત, વંદના હજી ધ્રુવીને જેવી હતી એવી જ છે, પણ સમજી લો ને કે એ અકસ્માત આવી ગઈ હતી, મરતા મરતા બચી. આમ કેમ થયું એ ના સમજાય, એનું નામ અકસ્માત. તમે ચિંતા કરો માં, અમે અમારે ઘરે લઈ જઈશું. થોડા દિવસમાં એના મન મગજની સારવાર કરશું. હજી કાંઈ બગડી નથી ગયું. વંદના અને અજીતે કાંઈ ના બોલ્યા. વંદનાએ સાહેબ અને માસીને ચા નાસ્તો આપ્યા. એ દરમિયાન ધ્રુવી તૈયાર થઈ ગઈ. થેલો ભરી લીધો. ત્રણેય ઘરની બહાર નીકળ્યા. ધ્રુવી મૌન હતી. એનું મૌન તોડવા સાહેબે પૂછ્યું, નજીકમાંથી રિક્ષા તો મળી જશે ને? ધ્રુવી હા એટલું જ બોલી. વાતાવરણ હળવું કરવાનો પતિનો ઈરાદો સમજી ગયા હોય એમ બસ સ્ટેશન પર પહોંચીને રસીલાબેને શેરડીનો રસ પીવાની ઈચ્છા કરી. ત્રણેય રસ પીધો. બસ સાંજ પહેલા ગામડે પહોંચી. હાથ મોં ધોઈને માસ્તર સાહેબ લટાર મારવા બહાર ગયા. ધ્રુવીને કામે વળગાવવા રસીલાબેને જરા ખોટું બોલ્યા, મને બસની મુસારી મુસાફરી માફક આવતી નથી, મારું માથું બહુ ભમે છે, તું શાક ભાખરી અને થોડીક ખીચડી બનાવી નાખ. ત્રણેય જમી લીધું. ધ્રુવીની સુવાની વ્યવસ્થા અલાયદા ઓરડામાં કરી, પણ ઓસરીની જાળીમાં તાળું મારીને રસીલાબેન સૂતા. રાતે પતિ પત્ની વચ્ચે ધ્રુવી વિશે ચર્ચા થઈ. રસીલાબેને કહ્યું, પહેલા મને પણ એમ લાગતું કે આવી છોકરીઓને કડક શિક્ષા થવી જોઈએ, પણ આને તો હું એના જન્મથી ઓળખું છું. બિચારું ગભરું છે, ફસાઈ ગઈ. એકાદ ભૂલથી એને સાવ ખરાબ માની લેવી એવું તો ઠીક નથી. સાહેબે કહ્યું, મેં અકસ્માતની વાત કરી એમ નાનો સૂનો અકસ્માત હોય તો ઘરે પાટાપિંડી થાય, વધુ ઈજા હોય તો દવાખાને જવું પડે. અકસ્માત કેમ થયો એની પીંજણમાં પડ્યા વગર ડોક્ટર સારવાર આપે. એમ આપણું ઘર ધ્રુવી માટે દવાખાનું છે. આપણે ડોક્ટર છીએ, એમાં તારે વધારે ધ્યાન આપવું પડશે. રસીલાબેને હસ્યા, તમારી સાથે રહીને મને પણ બધી બાબતમાં સિક્કાની બીજી બાજુ જોવાનું ફાવી ગયું છે. આ ગામ અજીતના વતનનું હતું એટલે ઘણા કુટુંબી અને ઓળખીતા અહીં રહેતા હતા. ધ્રુવી ચંદુલાલ માસ્તરને ઘરે કેમ આવી છે એ વાત ઘણાના સાંભળવામાં આવી ગઈ હતી. છતાં આ પતિ પત્ની તો એમ જ કહેતા કે ધ્રુવી બે વિષયમાં નપાસ થઈ છે એટલે બીજી પરીક્ષા સુધી કોલેજ જવાનું નથી, એટલે તૈયારી કરવા અહીં આવી છે. ધીરે ધીરે સામાન્ય થઈ રહી હતી. રસીલાબેનને જાણી જોઈને ઘરમાં કંઈક ને કંઈક કામ શોધ્યા રાખતા અને ધ્રુવીને કામ અને વાતોમાં પરોવી રાખતા. એક દિવસ એણે ધ્રુવીને કહ્યું, તારા પપ્પાનો ફોન આવ્યો હતો. પોલીસે એ છોકરા વિશે વધુ તપાસ કરી છે. બે ભાઈ છે, મોટો દારૂડિયો છે, ઘર પણ ભાડાનું છે. એ છોકરો કોકના ગેરેજમાં નોકરી કરે છે. તો તમારું ઘર થોડીક આવકમાં કેમ ચાલત? પોલીસે તમને પકડી લીધા એ સારું થયું. ધ્રુવીને મનમાં બે જાતની બીક પેસી ગઈ હતી.
કે હવે મને સારું ઠેકાણું મળશે કે નહીં ને મમ્મી પપ્પાનો ગુસ્સો કાયમ તો નહીં રહે ને? એનાથી રડી પડાયું. એ બોલી, માસી, મારાથી બે ભૂલ થઈ ગઈ. એક તો ભાગી ગઈ ને પપ્પા મને એની સાથે જવા દે એટલા માટે પોલીસ પાસે ખોટું બોલી કે અમે છાનામાના લગ્ન કરી લીધા છે. માસી ભાગ્યા પછી મંદિરમાં ત્રણ દિવસ હું બીજી સ્ત્રીઓ સાથે રહી હતી. હવે મારે ભણવું નથી. કોલેજમાંય બધાને ખબર પડી ગઈ હશે. હવે હું ક્યાં મોઢે ભણવા જાઉં? માસી બોલ્યા, એ તો એ મંદિરવાળા ભગવાને જ તને અભડાવતા બચાવી લીધી કહેવાય. અને આમ તું મોટી ગુનેગાર છો એવું માની લેવાની જરૂર નથી. તારી ભૂલ પકડાઈ ગઈ. ઘણા લોકો એવા પણ હોય છે તે ઈરાદાપૂર્વક ખરાબ કામ કર્યા હોય પણ બીજાને ખબર ના પડી હોય, એ તો આબરૂદાર થઈને જ ફરતા રહે. એટલે તો તું હળવે હળવે વીતી બધી વાતો ભૂલી જા. ધ્રુવીએ કહ્યું, માસી, તમે અને સાહેબ મારા પપ્પાને સમજાવો ને કે મને માફ કરી દે. સાહેબે અજીત અને વંદનાને ફોન પર વાત કરી કે હવે ધ્રુવી આઘાતમાંથી બહાર આવી રહી છે અને સામાન્ય થતી જાય છે અને પોતાની શોકરમત સમજાઈ ગઈ છે. એ પતિ પત્નીને જણાવ્યું કે સાહેબ, હમણાં ધ્રુવી તમારી સાથે જ ભલે રહે. ધ્રુવી હમણાં આપણા ઘરે આવી છે. એ વાત ચંદુલાલ માસ્તર શહેરમાં રહેતા દીકરાને કરી એટલે પુત્ર ઉદય અને વહુ ચિત્રા હાલ હવાલ જાણતા ગામડે આવ્યા. માસ્તરે ઉદયને ઉપર છલ્લી વાત કરી, પણ રસીલાબેને ચિત્રાને ધ્રુવીના બનાવની ઝીણી ઝીણી બધી વાતો કરી દીધી. ધ્રુવી ઉદયને જાનમાં પણ ગઈ હતી અને નાના નાના મોટા પ્રસંગમાં મળવાનું પણ થતું, એટલે ચિત્રા અને ધ્રુવી એકબીજાને સારી રીતે ઓળખતા હતા. ચિત્રાને ધ્રુવી પર મનોમન દયા આવી, બિચારી કેવી સરળ છે, તેની સાથે જ આવું થયું. સમય મળતા ચિત્રાએ રસીલાબેનને કહ્યું, મમ્મી, મારે તમારી પાસે એક વાત મૂકવી છે. મારા સસરા ચિત્રાવાળી વાતને સામાજિક અકસ્માત કહે છે, તો મારા ભાઈ સુલભનો બનાવ પણ આવો સામાજિક અકસ્માત જ કહેવાય ને? એ આગળ બોલી, સુલભની સગાઈ મુકાઈ ગઈ. એ છોકરી મારા માસા માસીના નજીકના કુટુંબની હતી. સુલભ માસીને ત્યાં લગ્નમાં ગયો હતો ત્યારે એ છોકરીને સુલભ ગમી ગયો હતો. એણે માસા મારફત સામેથી જ કહેણ મોકલ્યું હતું અને સગાઈ થઈ હતી. પણ એ છોકરી લુચ્ચી નીકળી. મારા ભાઈનો દુરુપયોગ કર્યો. ખરેખર તો એ છોકરીને નાત બહારના કોક છોકરા સાથે જૂનું લફરું હતું.
છોકરો ઘર ચલાવી શકાય એવો નોકરી ધંધો શોધતો હતો અને આ બાજુ ઘરના લોકો છોકરીને સગાઈ માટે મુહૂર્તિયા બતાવ્યા રાખતા હતા. છોકરીએ કંઈક ને કંઈક બહાનું ધરીને ના પાડતી રહી, પણ અંતે મારા ભાઈ સાથે સગાઈ થઈ. પેલો છોકરો કામ ધંધે ચડ્યો ત્યાં સુધી સમય પસાર કરવા છોકરીએ શરત રાખી હતી કે મારું ભણવાનું પૂરું થાય પછી લગ્ન કરવા. પેલા છોકરાનું કામનું ગોઠવાનું ન હતું એટલે એ જાણી ગઈ જોઈને પરીક્ષામાં બે દિવસ ગેરહાજર રહી અને નપાસ થઈ. આમને આમ બે વર્ષ કાઢી નાખ્યા. એ મારા મમ્મી પપ્પા સાથે, ભાઈ સાથે, મારી સાથે ખૂબ મીઠી મીઠી સંસ્કારી વાતો કરતી, પણ જેવો પેલો છોકરો કામે ચડી ગયો કે તરત જ સુલભ ઢીલો અને બાયલા જેવો છે એવું કહીને સગાઈ તોડાવી નાખી. પછી મહિના દાડામાં જ ભાગી ગઈ અને પેલા છોકરા સાથે લગ્ન કરી લીધા. ચિત્રા વધુ બોલી, મમ્મી, મારો ભાઈ સાવ સીધો સાદો છે, એને ખૂબ આઘાત લાગ્યો, હવે એ લગ્ન કરવાની ના પાડે એવો ડરી ગયો છે. એનું ધ્રુવી સાથે ગોઠવી નાખીએ તો સારું નહીં? ઉંમરમાં એ ધ્રુવીથી ચાર પાંચ વર્ષ મોટો હશે. ચંદુલાલ માસ્તરે ચિત્રાની દરખાસ્તની વાત અજીતને કરી અને પોતાના વેવાય વેવાણ અને સુલભ વિશે સામાન્ય માહિતી પણ આપી. રસીલાબેને વંદનાને ચોખવટ કરી દીધી હતી કે ધ્રુવીએ છાનામાના લગ્ન કરી લીધા વાત કરી હતી એ ખોટી છે. ધ્રુવી હજી કુંવારી અને પવિત્ર છે. અજીત અને વંદનાએ ચર્ચા કરી. ચિત્રાની દરખાસ્ત માટે હા પાડવામાં સહમત થઈ અને સમય બગાડ્યા વગર ત્યાં ગામડે જ મળવાનું કરવા ગોઠવવામાં સાહેબનું જણાવ્યું. એ દિવસ રસીલાબેનને ફોન જોડીને ધ્રુવીને આપ્યો અને રડ્યા વગર વાત કરવા કહ્યું, પણ કેમ છો પપ્પા? એટલું તો એ માંડ બોલી શકે અને રડી પડી. ધ્રુવીના વડીલો અજીત અને વંદના, સુલભ અને એના મમ્મી પપ્પા ઉદય અને ચિત્રા ગામડે સાહેબના ઘરે એકઠા થયા. બધાએ પેટ છૂટી વાત કરી. ધ્રુવી અને સુલભે પણ કંઈક છુપાવ્યા વગર વાતો કરી. સગાઈનો દિવસ નક્કી થયો. ધ્રુવી હસતી હસતી મમ્મી પપ્પા સાથે પોતાના ઘરે જતી રહી. અજીતે તે પોતાના માભા પ્રમાણે સગાઈ સમારંભ ગોઠવ્યો. ઘણા સ્નેહી આમંત્રીઓ, સગા વહાલા અને મહેમાનોની હાજરીમાં સગાઈ વિધિ થઈ. બે માસ પછી લગ્ન કરવાનું પણ નક્કી થઈ ગયું. મહેમાનો ગયા પછી બધા નિરાતે બેઠા હતા. ચંદુલાલ માસ્તરે પત્ની રસીલાબેનને કહ્યું, ધ્રુવી આપણા વેવાઈને ત્યાં જ સાસરે જવાની છે, એટલે એના લગ્નમાં રોકડ ચાંદલાની ના ચાલે. આજે શહેરમાં આવ્યા છીએ તો કંઈક દાગીનો લઈ આવો. ત્યાં ધ્રુવીની વચ્ચે બોલી, સાહેબ, બધી જાતના દાગીના તો મારી મમ્મીએ અગાઉથી ઘડાવી રાખ્યા છે.
મારે દાદા દાદી ઘટે છે, એ તમે અપાવી દો. અચાનક અજીત ઊભો થયો. સાહેબ અને રસીલાબેનને પગે લાગ્યો. જરા ભીની આંખે બોલ્યો, સાહેબ, ધ્રુવીની વાત સાચી છે, તમે જ એના ખરા દાદા દાદી છો. તો મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમને કેવી લાગી એ તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને કહાની પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓને પણ ફટાફટ શેર કરી દેજો. તો આવીને આવી કહાની તમને સાંભળવા માંગતા હો તો મારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલું બટન દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલા તમારા સુધી કહાની પહોંચી શકે, સાંભળી શકો. તો ચાલો આ સાથે આપણે મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અહીંયા સુધી કહાની સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.